તો કેમ છો મારા કલેજાઓ, તમારા બધાનું સ્વાગત છે કે મારા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જ છો એટલે જ મારા બ્લોગમાં આવ્યા. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ અત્યારે છે ને હવાર થઈ ગયું અને તડકો બારો નહીં આવ્યો. જો તડકો કાંઈ દેખાતો નથી કારણ કે ચોમાસાની સિઝન હાલે છે. એટલે ભાઈ છે ને વરસાદ જેવો માહોલ થઈ ગયો ને જો એક નંબર નજારો એક નંબર છે. જોઈ લો અમે પવન ચરકીને બધું ફરે છે, નજારો એક નંબર છે. ને ભાઈ આજ છે ને શું કરવાનું છે ખબર છે? અત્યારે વરસાદ થોડો થોડો આવે છે, જવાનું છે ક્યાં ખબર છે? માંડવી વાવવા, એટલે કે વાવણી કરવા જવાનું છે, વાવણી. તો તમે કન્ટિન્યુ બના રહેજો, મજા જ આવશે. ને છે ને ભાઈ અત્યારમાં હું ઉઠીને જ આવ્યો છું 10 વાગે. તો એવું છે કે અત્યારે માંડવી વાવવા જવાનું છે, બધો સામાન પુગાડવાનો છે. તો તમે કન્ટિન્યુ બના રહેજો, મજા જ આવશે. અને આ ચેનલમાં નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હા, પૂરેપૂરો બ્લોગ જોજો તો જ મજા આવશે, બાકી મજા નહીં આવે. તો હાલો છે ને ડાયરેક્ટ મળીએ વાડીએ, કારણ કે વાવણી કરવા જવાની છે, જોરદાર મજા આવવાની છે. ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો. ચાલો છે ને ડાયરેક્ટ આપણે વાડીએ મળીએ. તો છે ને ભાઈ જવાનું તો વાડીએ, એ પહેલાં જ છે ને વરસાદ ચાલુ થઈ ગયો અને આમ જો કાંઈ ઘટે ને આમ નજારો થઈ ગયો. ઓલી સાઈડ પવન સરકી છે, સામે દેખાય તમને, ફરતી બંધ થઈ ગઈ લાગે. જો વરસાદે તો બાકાજી કે બોલાવી દીધા અત્યારે અત્યારમાં. તો કાંઈ ઘટે ને વરસાદ વારે જવાનું તો વાવણી કરવા, એ પહેલાં જ વરસાદ થઈ ગયો. તો આખવાલામાં પાણી આ બધામાં જો ખાડા છે ભરાઈ ગયા, આ બધામાં જો પાણી પાણી એક નંબર થઈ ગયું. પણ હવે આમાં કેમ વાવણી કરવા જાવી, બધું પલળી ગયું. હવે રસ્તો પણ ખરાબ થઈ ગયો હાવ. ને જો વરસાદનો માહોલ એક નંબર થઈ ગયો ને નજારો એક નંબર થઈ ગયો. ને કાંઈ ઘટે ને એમ જો લે પર વાવણી કરે દેખાય, ઝૂમ નથી થતું, બાકી ઝૂમ કરીને બતાવો. વરસાદે બોલાવી દીધી બાકા શીખી અત્યારમાં કડાકા ને ભડાકા, અરે વરસાદ ચાલુ થઈ ગયો. આ કોની સાઈડ જો દેખાય પવન ચરકી, ઓલે પર જો પવન ચરકી ફરે, એક નંબર થઈ ગયું. જો આ બધું ઝાડવા એક નંબર લીલા સામ થઈ જાય હવે. ને મેં જો હવે છે ને બપોર પછીનું રાખીએ આપણે 5 વાગ્યા ટુકડું, પછી આપણે જવાનું, કારણ કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે વાવણી હેઠી ન થાય, બિયાન બિયાન માંડવી બધું પલળી જાય, એટલે આપણે બપોર પછીનું રાખીએ. છત્રી લઈને આવો ગામમાં ને વરસાદ એક નંબર આવશો, પણ છત્રી લઈને જવું પડે. જો ઓલો આવે ગાડી લઈને આમથી સલું વરસાદમાં આવે, જો આવો કંઈકથી પલ્લી પલ્લીને આવે ને હવે જામ હું આકોર. જો વરસાદ એક નંબર છે. હા, છત્રી ઉડી જાય કે કાગડો થઈ જાય. જોઈ લો એક નંબર વરસાદ. ભાઈ છે ને વાડીએ પગી ગયો ને ગારો એવો હતો ને કે રસ્તે વાત જવા ગયો અને હાવ ગારામાં હાલે હાલીને થાકી ગયો. માંડવી મેં માંડ માંડ ભીગાડી રસ્તે આખે. ને જોઈ લ્યો ખાલી નજારો જો, એક નંબર નજારો થઈ ગયો.
જો વરસાદ આવવાનો થયો કે તડકો કાઢવાનો થયો? જો સૂર્ય આવ્યો, આખો વરસાદ થઈ ગયો, આખોરે વરસાદની માહોલ થઈ ગયો. આખોરનો નજારો જોઈ લો કેમ છે. બાકી ચોમાસાની સિઝનમાં નજારો એક નંબર હોય, પણ કઈ ઘટે નહીં એમ. આખા ખેતરમાં જો આ ખેતર છે ને આપણે 2 વીઘા છે, આખા વાલા માંડવી વાવવાની છે. આખા છે ને હમણાં ચોખ્ખું કર્યું ખેતર. આખી આમાં છે ને બાજરો હતો, ઓલી સાઈડ ઘઉં હતા, એ બધું આપણે સરખું કરીને એક નંબર ખેતર કરી નાખ્યું. જો આખા વાલા આ એટલું દેખાય ને આ બધું, એમાં માંડવી જ વાવવાની છે. જો અહીંથી માંડવી ઓલી સાઈડ આખા પટા મલે પરેથી લઈને ઓલે પરે સુધી માંડવી વાવવાની છે. ને ઓલે પરે જો આપણે બધા લાકડા કાપી નાખ્યા હતા, ને આ એક ગુંદો ને બધું કાપી નાખ્યું હતું. હવે છે ને ભાઈ ઓલો આવી ગયું, કે ભાઈ વાવણી કરવાનું ઓલો આવી ગયું છે. તો ઓલી સાઈડ જો પવન સરખી ભાઈ એક નંબર ફરે, જો દેખાય ને, દેખાય કેમ છે? બાકી નજારો એક નંબર છે. ચોમાસામાં છે ને મજા જ આવી જાય, કારણ કે ઠંડો વાતાવરણ હોય ને એટલે એક નંબર મજા આવે. હવે છે ને આમાં વાવણી કરી નાખીએ ફટાફટ, બધા આવે તો થાય. વાવણીનું ઓલું તો આવી ગયું છે, હવે બધા માણસો આવે ને તો થાય. આ બધા વાવવાની જ છે માંડવી. બધું આવી જાય ને હાથી જોડી દીધું જો અમે. ને હવે છે ને મોંથી ખાતર નાખવું પડીએ, એટલે છે ને ડોલું લઈ આવું, કારણ કે એમાં ભેગું નથી થાય એમાં. આ વખતે ખાતર હાથે નાખવું પડે, એટલે ડોલું લઈ આવું પેલા. અહીંથી લેવાનું છે વેવડીમાંથી ડોલ લઈ, પછી હાલો નાજીને મળું. છે ને આપણે વાવવાનું શરૂ કરી દીધું ને આ ખાતર નાખવાનું છે હવે. હવે શરૂઆત તો કરી દીધી, તો વાવવાનું શરૂ કરી દીધું છે હવે. ને ઓલા ખાતર નાખે છે. ઓલા ખાતર નાખે ને અહીં ડિસ્કો કરે છે. ને હવે આખા ખેતરમાં વાઈ દઈએ, આખા ખેતરમાં જો બધામાં. ને હવે આગળ વવાઈ જાય. ને છે ને મારે હવે ખાતર નાખવું પડીએ, કારણ કે છે ને ખાતર નાખવાનું ઓલું નથી, એટલે મારે ખાતર નાખવું પડે આ બધામાં. જો વાવવાનું શરૂ થઈ ગયું, હવે કલાક બે કલાક જાય પછી વાઈ જઈએ. વાવણી હો ભાઈ, ઓરિજિનલ વાવણી આને કહેવાય મારા ભાઈ. ટ્રેક્ટરથી બેક્ટરથી કરે ને એ વાવણી ન કહેવાય. ઓરિજિનલ બળદુથી કરે ને એ સાચી વાવણી. બાકી આ ટ્રેક્ટરથી કરે એ વાવણી ન કહેવાય, આ ઓરિજિનલ વાવણી કહેવાય મારો ભાઈ. એમ બાકી છે ને અડધા વાલામાં હોવાઈ ગયું, અડધું બાકી છે. હું ખાતરનો અગારો લઈને હે મેં ખાતર નાખવાનું છે. શાહ ભૂલાઈ જાય કે હવે યાદ રાખવો પડ્યો.
ચા ભૂલાઈ જાય, બાકી જાય આમાં તો નક્કી નહીં. હવે છે ને ઓલે પર અડધામાં વાઈ ગયું, આ જો એટલું વાઈ દીધું, ઓલે પર બધી પૂગી. અડધા ખેતરમાં વવાઈ ગયું, પાણી બાણી પી લીધું મેં. હવે જો અડધા ખેતરમાં વવાઈ ગયું છે. હવે થોડુંક જ રહ્યું છે, અહીં જેટલું રહ્યું એટલું વવાઈ જાય. મારે હવે ખાતર નાખવું પડીએ, એટલે આખા ઓલામાં ખાતર નાખી દીધું આ બધામાં. ઓલી સાઈડ રાય થોડુંક રહ્યું એટલે થોડુંકમાં વાઈ દઈએ ફટાફટ. થોડુંક એવું જ રહ્યું, ગરમી ગરમી થઈ ગયું એટલે પવન છે તોય, કારણ કે આખા ઓલામાં ખાતર નાખવાનું હતું. જો હવે થોડુંક એવું જ રહ્યું ને મેં તો ઘડીક બેહી લઉં. હવે એક જરીક રહ્યું છે, હવે આડી વવાઈ જાય બધું કમ્પ્લીટ થઈ આખું એટલું તો આ બધું વવાઈ જાય આડી કમ્પ્લીટલી, પછી થઈ જાય એક નંબર. હવે સામે પૂગી જશે, થોડુંક રહ્યું વવાઈ જાય પછી વાહ વાહ જેવું એક નંબર, મજા જ આવી ગયો. પણ છે ને આપણે ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે, કારણ કે આખા ઓલામાં વવાઈ ગઈ છે માંડવી. જો આખા ઓલામાં કમ્પ્લીટ થઈ ગયું, આખા ઓલામાં વાઈ દીધું છે. હવે થોડુંક અમારે રાખવાનું બાકી, એટલે આ બધી માંડવી ઢકાઈ જાય કમ્પ્લીટ, એટલે છે ને પછી બધું કમ્પ્લીટ. જો હવે ઓલી સાઈડ થોડુંક રહ્યું છે, અહીંયા અહીંથી એટલું આખું અમારે રાખવાનું બાકી રહ્યું, આ એટલું આમાં બાકી રહ્યું છે હજી, ને બધામાં અમારે હાલી જાય એટલે આપણી વાવણી પૂરી આજે. એટલે સડી ગયો આખું લોકેશન જોવા માટે, ને તમે લોકેશન જોવો ખાલી એક નંબર છે ને. ઉપરથી જાઓ ને તો જ મસ્તનું દેખાય, કઈ ઘટે નહીં એમ. કેમ બાકી દેખાય ને એક નંબર. વડલે સડીને બેસી ગયો ને પવન એક નંબર લાગે, પવન છિરકી જાઓ ખાલી છે ને નજારો એક નંબર. હવે 3 વાગી જાય ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, પૂરું થઈ ગયું, બધું બધું વવાઈ બવાઈ ગયું ને હવે છે ને ઘરે પહોંચી ગયા. તો આખું કમ્પ્લીટ થઈ ગયું બધું ખેતર આખું વવાઈ ગયું, માંડવી બાંડવી બધું હમાર બમાર બધું હાલી ગયું. હવે છે ને ઘેર ભાઈ ગયે, નાહી ધોઈને કમ્પ્લીટ કરી ને બે રીલ ઉતારવાની છે ને રીલ બનાવી આવીએ પછી. ચાલો છે ને ડાયરેક્ટ ઘેર ભાઈ ગયા ફટાફટ. તો ભાઈ હવે છે ને વાડીએથી વહી આવ્યા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. નાડી નથી થઈ ગયો, કેટલા વાગ્યા ખબર છે? 5:30 થઈ ગયા. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને હવે વાવણી કરીને વહી આવ્યા. અને તમારે વાવણી થઈ ગઈ કે નથી થઈ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હાલો હવે આપણો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો છે ને બધા ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા બ્લોગને પૂરો જોજો. હાલો આપણે મળીએ કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.